હેલો ફ્રેન્ડ, હું મુંબઈથી Pushpa Kishore Gala, લાકડિયા ખાર. આ વખતે સર્જનહાર મેગેઝીનનો ટોપિક છે દેખાડો અને મારું આર્ટિકલ છે દેખાડો ઘટાડો. દેખાડો કરી દેવું થઈ જતાં માણસ પોતે જ દેખાતો બંધ થઈ જાય છે. આમ તો દેખાદેખી અને દેખાડો બંને સમાનાર્થી જ છે, કારણ કે દેખાદેખીથી જ દેખાડો થાય છે અને દેખાડો કરવાથી જ દેવાળું નીકળે છે અને દેખાડો જ દેવાદાર બનાવે છે અને દેખાડો જ ક્યારેક માણસને દફનાવી દે છે, અર્થાત મૃત્યુ સુધી પણ લઈ જાય છે, જે દેવાના ચક્કરમાં આત્મહત્યા જેવા પગલાં ભરી લે છે. માટે દેખાડો અને દેખાવ હેસિયત પ્રમાણે કરવામાં આવે તો ઘણી મુસીબતોથી બચી જવાય છે. રીલ નહીં, રિયલ બનો. દેખાડો કરવો એ વ્યક્તિના સ્વભાવમાં હોઈ શકે અને એમાં આગમાં ઘી રાખવાનું કામ આ મીડિયાએ કર્યું અને આપણે બધા આંધળું અનુકરણ કરી એમાં એટલા અટવાઈ ગયા છીએ કે બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. કોઈ પણ પ્રસંગમાં રિપીટ કપડાં ન ચાલે, કારણ કે રીલ બનાવવી છે. કોઈ પણ હોટલ રિપીટ ન કરાય, કારણ કે સ્ટેટસ મૂકવું છે. અને લગ્ન પ્રસંગે પ્રી વેડિંગ ક્યાં થયું, લગ્ન પછી હનીમૂન ક્યાં ગયા, બાળક આવવાનું છે ડિલિવરી શૂટિંગ અને જન્મ પછી ઉછેર, બર્થડે, સ્કૂલ વગેરે દેખાવા પ્રમાણે કરવું, હેસિયત પ્રમાણે નહીં. અને એટલે જ યુવાનો નિસંતાન રહે છે અને લગ્ન વિચ્છેદ પણ ખૂબ જ વધ્યા છે. આવા દેખાડાએ કેટલાના સંસાર ઉજાડ્યા હશે એ તો જેણે સ્થિતિ બહાર ખર્ચ કરી અને નિષ્ફળતા મળી હશે એ જ જાણતું હશે, કારણ કે વૃષ્ટિ જરૂરી છે પરંતુ અતિવૃષ્ટિ નુકસાનકારક બને. અમુક દેખાડા દબદબા બતાવવા પણ હોય, પછી એ વ્યવહાર હોય, ધર્મ હોય કે પ્રસંગો હોય. અને દેખાડાના દબદબામાં ઘણી જગ્યાએ બોલી કે ચડાવવા લઈ આવે અને પૈસા આપી ન શકે. પ્રસંગોમાં ડેકોરેશન, જમણવાર, દાગીના, બ્યુટિશિયનો, કપડાં વગેરે ગજા બહારના કરી અને પ્રસંગો પતે પછી બિલ આપવાના વાંધા થતા હોય છે. રહેણી કરણી અને વ્યવહાર તો એવા કરતા હોય જાણે જાઓ જલાલી હોય, પરંતુ કરતા દલાલી જ હોય. તો અહીં આપણે કહીએ કહાં રાજા ભોજ અને કહાં ગંગુ તેલી. તો રાજા કાંઈ પણ કરી શકે, પરંતુ ગંગુ તેલીને એની પછેડી પ્રમાણે જ સોળ તાણવી જોઈએ.
અને મહિલાઓમાં પણ હમણાં ઘરના કામ ન કરવા અને ક્લાસ, જીમ અને પાર્લરોમાં મોટા બિલ ભરતા પુરુષો પણ પાયમાલ બની જાય છે. માટે જ દેખાડા અને દેખાવ જેવા હોઈએ એવું જ દેખાડવું જોઈએ. આ દેખાદેખીના યુગમાં વધારાના ખર્ચ આપણી આવકમાંથી 25% તો ફાલતુ વપરાતા હોય છે, પછી બચત ક્યાંથી થાય? ઘણા ઘરોમાં તો સંબંધો ટકાવવા અને ઇજ્જત બચાવવા પણ દેખાડા કરવા પડતા હોય છે, જે પરાણે પણ કરવા પડે છે. જો દેખાડા માટે બિનજરૂરી વસ્તુ લેશું તો જરૂરિયાત વસ્તુ વેચવી પડશે. આજે નવા ફ્લેટ, નવી ગાડી, નવી દુકાનો જે લોનના દરે લેવાની આદત પડી ગઈ છે, પરંતુ જો તમારી કમાણીમાંથી હપ્તા ભરી શકો તો જ લ્યો, નહીં તો નહીં લ્યો, કારણ કે લોનનો ઊંધો અક્ષર ન લો થાય છે અને પછી ઉધારીની દુનિયામાં ઇસકી ટોપી ઉસકે સર ફેરવતા થઈ જાય અને અસલિયત સામે આવે ત્યારે ખૂબ જ શરમ અનુભવે છે. ક્યારે પણ દેખાડો કરવા માટે વસ્તુઓ માંગીને નહીં લેવી. ઘણાને આદત હોય, ગાડી માંગી આવે, દાગીના માંગીને પહેરે, કપડાં માંગીને પહેરે અને ક્યારેક ઓળખીતાની દુકાનોમાંથી શોપિંગો પણ ઉધારીમાં કરી આવે, પરંતુ ક્યારેક બહુ ભારી પડી જતું હોય છે. નાનું દ્રષ્ટાંત, બે મિત્રો હતા, એક અમીર અને એક મીડિયમ. હવે અમીરની વાઈફ પાસે ડાયમંડનું નેકલેસ હતું અને મીડિયમની વાઈફને એ નેકલેસ પહેરીને બહાર પ્રસંગમાં જવું હતું. એણે એના પતિને કહ્યું, તમે તમારા ફ્રેન્ડ પાસેથી ડાયમંડ નેકલેસ લઈ આવો, હું પ્રસંગમાંથી આવી અને આપી દઈશ. હવે પત્નીની જીદ હતી અને મિત્રને વાત કરી અને નેકલેસ લઈ આવ્યો. હવે આ બેન તો નેકલેસ પહેરીને બધાને દેખાડીને ખુશ થતા હતા, પણ બન્યું એવું કે ઘરે પાછા આવતા નેકલેસ ક્યાંક પડી ગયું અને મળ્યું નહીં. હવે શું થાય? બંને જણાએ કામ કરી પૈસા જમા કરી નેકલેસની વળતર વાળી આપવી પડી. સારાંશ, વસ્તુઓ માંગવી તો ફેમિલી મેમ્બર હોય અને કંઈ પણ થાય તો આપણે ભરી શકવાની હેસિયત ધરાવતા હોઈએ તો, નહીંતર નહીં. કહેવાય છે ને કે નકલ પણ અક્કલથી કરવી, કારણ કે જીવીને દેખાડવું છે, દેખાડીને નથી જીવવું. આપણા વડીલો કહેતા, ચાદર એટલી સોળ તાણો તો તમારા પગ બહાર નહીં રહે. એનો અર્થ એ થયો કે તમારી શક્તિ પ્રમાણે જીવો, દેખાદેખીથી નહીં જીવો. આપણા વડીલોની આવક સાવ થોડી હતી અને સંતાનો ઘણા હતા, છતાં પણ શાંતિથી જીવતા હતા. જ્યારે હમણાં આવક ઘણી છે અને બાળકો ઓછા છે, છતાં પણ અશાંતિ છે.
કારણ કે આપણે અક્કલથી નથી જીવતા, નક્કલથી જીવીએ છીએ. કોઈકે લખ્યું હતું કે 10,000નું પેન્ટ ન પહેરો, પણ 1000નું પેન્ટ પહેરી 9,000 ખિસ્સામાં રાખો તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. આપણી પાસે જે છે એ છુપાવીને રાખવું જોઈએ, દેખાડીને નહીં. ખોટો દેખાડો કરી આપણે દુનિયાને ખુશ રાખી શકશું, પણ આપણે ખુશ નહીં રહી શકીએ. દેખાડા ખાલી પૈસાના નથી હોતા. ઘણા ધર્મના દેખાડા કરે, ઘણા જ્ઞાનના દેખાડા કરે, અક્કલના દેખાડા કરે, રૂપના દેખાડા કરે, સેવાના દેખાડા કરે, મદદના દેખાડા કરે, કામના દેખાડા કરે. પરંતુ જેટલું આપણે બહાર દેખાડીએ છીએ એનાથી વધુ ભીતર આપણામાં હોવું જોઈએ. અંતમાં દેખાડો એટલો બધો વધી ગયો છે ને કે ચહેરા ઓળખવા મુશ્કેલ થઈ ગયા છે. અસ્તુ.